ઢેન સ્વાગત છે તમારું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ, ધોરણ આઠ, તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ, બુધવાર, કુલ ગુણ એસી અને વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ ત્રણ, સમય ત્રણ કલાક અને ધોરણ આઠ છે દોસ્તો. આ modelpaper છે બીજી પરીક્ષાનો, પ્રેક્ટિસ કરવા માટે આખું પેપર પીડીએફ સ્વરૂપે ગાઈડ એપમાં મળી જશે. ઝડપથી આપણે જઈએ, મુદ્દાસર જવાબ આપો. લાંબા લાંબા પ્રશ્નોના જવાબ આપણે એપ્લિકેશનમાં આપેલા છે દોસ્તો. આ એપ્લિકેશનમાં ગાઈડ એપમાં પીડીએફ સ્વરૂપે જવાબો મળી જશે. અંગ્રેજોના આગમન પહેલા ભારતમાં શિક્ષણની સ્થિતિ કેવી હતી? ભારતમાં સાયમન કમિશનનો કેવો વિરોધ થયો? બરાબર, આ સવાલના જવાબ આપણને એપમાં મળી રહેશે. જોઈ લઈએ, જોડકા જોડવાનું આવી ગયું છે. હૈદરાબાદનું જોડાણ તો પોલીસ પગલું આવશે. ગોવાની મુક્તિ તો એમાં ઓપરેશન વિજય આવશે. રવિશંકર રાહવર તો અને સંથાલ જાતિ તો બે આવશે દોસ્તો. હવે ઘર બેઠા શિક્ષણનો અધધ ખર્ચ બચાવવાનો એક જ રસ્તો છે કે ધોરણ ત્રણથી દસના વિદ્યાર્થીઓ માટે એક અમૂલ્ય તક છે. દરેક વિષયના સ્વાધ્યાયના જવાબો ભરેલી સ્વાધ્યાય પોથી, ગાલા નવની સ્વાધ્યાય પોથીઓ, એકમકસોટીના જવાબો, નવોદય હોય, સેટ હોય કે જ્ઞાન સાધના હોય કે એનએમએમએસ, દરેક પરીક્ષાનું સંપૂર્ણ મટીરિયલ એકદમ મફત મફત મફત. અને ધોરણ ત્રણથી આઠ માટેની એપ્રિલ બે હજાર પચીસની પરીક્ષાના પ્રેક્ટિસ પેપરો બિલકુલ ફ્રી. કોઈ પણ મોબાઈલ નંબર નાખવાની ઝંઝટ નહીં, કોઈ પણ ઓટીપી નાખવાની ઝંઝટ નહીં દોસ્તો. ડાઉ ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશન આ સિમ્બોલ વાળી ડાઉનલોડ કરી દો અને કમેન્ટમાં દોસ્તો મને યસ સર લખવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રોએ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખો અને વીડિયો કેવો લાગ્યો દોસ્તો એ પણ કમેન્ટમાં લખો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે જઈએ પ્રશ્ન નંબર ત્રણ અ, ટૂંકમાં જવાબ આપો. જુનાગઢ રાજ્યનું ભારતીય સંઘમાં કેવી રીતે વિલીનીકરણ કરવામાં આવ્યું? એપ્લિકેશનમાં જવાબ છે, વિડીયોનો સ્ટોપ કરીને પણ તમે જવાબ જોઈ શકો છો. ભારતીય કલાનો પરિચય દોસ્તો એ પણ આપણી એપમાં જવાબ છે આનો, બરાબર. ગુજરાત અને ભારતના નોંધપાત્ર ચિત્રકારો જણાવો, આનો પણ જવાબ આપણી એપમાં છે. ગાંધીજી અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખ્યું? તો આ પણ જવાબ એપમાં છે દોસ્તો. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. બ્રિટિશ સરકારે રાજા રાજા રવિ વર્માને કેસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજને ચલો દિલ્હીનું સૂત્ર આલ્યું હતું. ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં મુંબઈમાં ખાલી જગ્યાના તો નૌકા સેનાના કયા ખાલી જગ્યા સૈનિકોએ? તો નૌકા સેનાના એમને જે હતા એ લોકોએ બળવો કર્યો હતો, બરાબર. પંદર ઓગસ્ટ અને ઓગણીસો સુડતાલીસ આપણે જાણીએ છીએ સ્વતંત્ર દિન. મહાગુજરાત આંદોલન શા માટે કરવામાં આવ્યું? તો એપમાં જવાબ છે દોસ્તો આનો. મહાગુજરાત આંદોલનના અગ્રણી નેતાઓના નામ પણ આપણને એપમાં મળી જશે. ખરા છે કે ખોટા જોઈ લઈએ. આપણો દેશ ઓગણીસો પચાસના રોજ સ્વતંત્ર થયો, ના ભાઈ સુડતાલીસમાં થયો, ઓગણીસો સત્તાલીસમાં, તો આ સાચું છે. કલા એ માનવ અભિવ્યક્તિનું, તો એ પણ સાચું છે અને આ પણ સાચું છે. નીચેના પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. રાજા રવિવર્માનું કયું તેલચિત્ર તો કયું તેલચિત્ર એમનું પ્રખ્યાત થયું હતું? તો દેવી સરસ્વતીજીનું. ઓગણીસો એકમાં એક એકમાં બંગાળમાં કઈ કલા સંસ્થા સ્થપાઈ હતી? તો શાંતિ નિકેતન. ઓગણીસમી સદીમાં સ્ત્રી શિક્ષણ માટે કોણે કોણે હિમાયત કરી હતી? રાજા રવિ અરે રાજા રામમોહન રાય. રાજા રવિ વર્મા તો પેલા કલાના હતા, ચિત્રના. રાજા રામમોહન રાય.
અને દયાનંદ સરસ્વતી, દયાનંદ સરસ્વતીજીએ, બરાબર. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર શિક્ષણ અંગે કયું મહત્વનું કાર્ય હતું? તો બંગાળાની અંદર બંગાળની અંદર છોકરા અને છોકરીઓ માટે શાળાઓની સ્થાપના કરી, શાળાઓ ખોલી, એ એમનું મહત્વનું કાર્ય હતું. અંગ્રેજી કેળવણીનું શું પરિણામ આવ્યું? તો અંગ્રેજી કેળવણીથી આપણને શ્રેષ્ઠ વિચારકો શ્રેષ્ઠ વિચારકો અને શિક્ષિત અને શક્તિશાળી વર્ગ મળ્યો. શિક્ષિત અને શક્તિશાળી વર્ગ મળ્યો આપણને, બરાબર. ચલો આપણે જોઈએ સૌથી વધારે વસ્તી તો ત્રણ નંબર, સૌથી વધુ સાક્ષરતા એક નંબર, માનવ સર્જિત ઔદ્યોગિક અને વિષાણુજન્ય કોરોના. આપત્તિની અસરોનો જવાબ આપણને એપમાં મળી જશે. મુંબઈના સૂત્ર કાપડનો ઉદ્યોગનો જવાબ આપણને એપમાં મળી જશે. લોખંડ પોલાદના ઉદ્યોગ વિશે ટૂંકનો લખો, એ પણ આપણને એપમાં જવાબ છે દોસ્તો એનો. પછી આપણે કયો ઉદ્યોગ સમુદ્ર આધારિત છે? તો મત્સ્ય ઉદ્યોગ. સહકારી તો અમૂલ ડેરી. આપેલા તમામ આવશે. કયા રાજ્યનો? તો અરુણાચલ પ્રદેશનો. ખૂબ જ ઠંડા વિસ્તારની આબોહવા ખાલી જગ્યા આબોહવા કહેવાય છે. પાંચમા નંબરમાં જવાબ કયો આવશે? તો પાંચમા નંબરની અંદર જવાબ આવશે બી, બી વિષમ, અને અહીંયા આવશે બી ગંગાનો મેદાની પ્રદેશ. પ્રશ્ન નંબર આઠ આ એપમાં જવાબ છે દોસ્તો આના, બરાબર. અને માનવ સર્જિત આપત્તિ એ પણ એપમાં છે. દાવાનળ કોને કહેવાય એ પણ એપમાં છે. વડી અદાલતના ચુકાદા સામે આપણે સર્વોચ્ચ અદાલતમાં જઈ શકીએ છીએ. વડી અદાલત અમદાવાદમાં આવેલી છે, સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં આવેલી છે. માનવ અધિકારો છે એ મનુષ્યનો જન્મજાત અધિકાર છે. રાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્રીય જે છે એને માનવ અધિકારોની ઘોષણા કરી છે અને વીસ નવેમ્બરના દિવસે બાળ અધિકાર દિન બાળ અધિકાર દિન તરીકે ઉજવાય છે. સામાજિક ન્યાય માટે શું કરવું જોઈએ? એપમાં જવાબ છે દોસ્તો આનો. અને ટૂંકમાં જવાબ આપો તો કૃષિ ક્ષેત્રનો પણ એપમાં જવાબ છે, ન્યાયની એપમાં જવાબ છે, દીવાની દાવા કોને કહેવાય. ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન સાથે પેપર મળી ગયું છે, તો બેસ્ટ ઓફ લક. કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને ખાસ સૂચના કે વીડિયો કેવો લાગે કમેન્ટમાં જણાવો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.